હર્ની રોડ ખાતે શ્રી રામદેવજી ભગવાનનો પાટોત્સવ ઉજવાયો હતો શ્રી અરવલ્લી રામદેવ ભક્ત મંડળ પરિવાર હીરાનગર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શહેરના હર્ની રોડ મીરાચા રસ્તા ખાતે શ્રી રામદેવજી ભગવાનનો જમા જાગરણ જ્યોત પાટોત્સવ અને ભજન સંતવાનીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં પરમ પૂજ્ય મહંત શ્રી ધનગીરી બાપુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા શ્રી અરવલ્લી રામદેવ ભક્ત મંડળ પરિવાર હીરાનગર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મહાસુદ નોમના પવિત્ર દિવસે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું પરંતુ મોટના તળાવમાં બનેલ દુઃખદ દુર્ઘટનાના કારણે ટ્રસ્ટના આગેવાનો દ્વારા સામૈયા મહાપ્રસાદ શોભાયાત્રા જેવા કાર્યક્રમોને રદ કરવાનો નિર્ણય લીધો હતો અને ફક્ત શ્રી રામદેવજી ભગવાનનો જમા જાગરણ જ્યોત પાટોત્સવ અને ભજન સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું

આ બધો કાર્યક્રમ જે નાના નાના બોલકાઓ આકસ્મિક રીતે જે મરણ પામેલ છે એના હિસાબે આપણે રદ કરેલ છે અને ભજન સંતવાણીનો પ્રોગ્રામ જે છે બાપાનો પાઠ છે એ આખી રાત ચાલુ રહેશે નમોનારાયણ જય અલગદણી સત્ય સનાતન ધર્મની જય હું ધનગીરી મહારાજ સંત શ્રી દેવાયત પંડિત ચેતન સમાધિ સ્થાન બાજકોટ મોડાસા અરવલ્લી આજે ઓગણીસ તારીખ ઓગણીસ જાન્યુઆરીનો ભવ્યથી ભવ્ય પાઠોત્સવ ભગવાન રામદેવજી મહારાજને નકળંગ ધણીનો જમૈયોનું આયોજન વડોદરા ખાતે યોજાયું છે ને રામદેવ ચેરિટેબલ ટ્રસ્ટ મૂળ તો અમારા એ વિસ્તારના બધા હરિભક્તો અહીં આમ વડોદરામાં વસે છે વડોદરાના હરિભક્તો બધા દ્વારા સમૂહ આયોજન કરવામાં આવ્યું છે રાત્રિ દરમિયાન સત્સંગ ભજન સંતવાણી સંત મિલનનું આયોજન ભોજન ભજન ભંડારો વિશેષમાં વડોદરા ખાતે હમણાં જ એક અકસ્માત નાના નાના ભૂલકાઓ અને શિક્ષિકાઓનું અકસ્માત દ્વારા મૃત્યુ પામ્યા છે તો પ્રથમ તો આ જીવાત્માઓને શ્રદ્ધાંજલિ આપીશ સત સત નમન કરીશ ભગવાનને એમના શરણોમાં લઈ આવું એક આકસ્મિક બની ગયું છે તો અમે કાર્યક્રમમાં ઘણું બધું કાર્યક્રમ ક્લોઝ પણ કર્યો છે કે એમાં સામૈયા શોભાયાત્રાઓ આવો વાજિંત્રો વગાડી ડીજે વગાડવાના એક તમામ કાર્યક્રમો રદ કરી ફક્ત ભગવાનની આરાધના અલગધણીનો પાઠ અને ભજન સંતવાણીનો કાર્યક્રમ રાખેલ છે બીજા બધા કાર્યક્રમો રદ કર્યા શ્રદ્ધાંજલિ સાથે આજના આ પ્રસંગની સર્વને શ્રદ્ધાંજલિ પણ શુભેચ્છાઓ આ પાઠ પૂજા સત્સંગ ભાવ ભજનની વિશેષમાં બાવીસ તારીખે રામલલ્લા પુનઃ પ્રતિષ્ઠા અયોધ્યા મુકામે થઈ રહી છે ત્યારે મને પણ આમંત્રણ મળ્યું છે તો હું અહીંથી જ વડોદરાથી સીધા અયોધ્યા જવાનો છું ભગવાન રામચંદ્રની પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવની પણ સર્વ સનાતન ધર્મની ધારાને માનનારા હરેક હરિભક્તોને મારી શુભકામનાઓ સાથે જય રાઘવેન્દ્ર સરકાર નારાયણ જય અલગદણી